નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના વિજોલ ગામે વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલ કાસમાં કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કેમિકલ ઠાલવતા સમગ્ર કાસમાં દુર્ગંધ ફેલાઈ હતી. સાથે ફીણના ગોટે ગોટા વળી જવા પામ્યા હતા. આ કાચનું પાણી ડાકોર પાસેથી પસાર થતી સીડી નદીમાં ભળતું હોય છે, જેનો ઉપયોગ આસપાસના ખેડૂતો, ગ્રામજનો વપરાશમાં, ખેતીના ઉપયોગમાં તથા પોતાના પશુધનને પીવડાવવામાં કરતા હોય છે. જેને લઈ આ ફીણના ગોટે ગોટા જોતા સ્થાનિક લોકોની ચિંતામાં વધારો થયો હતો. સાથે આ પાણીથી પોતાના ખેતરોને, ઊભા પાકને થતા પોતાના ગાય, ભેંસ, બળદને ક્યાંક રોગચાળો થવાની ભીતિ વચ્ચે ભયનો માહોલ ઊભો થયો હતો. વિંઝોલ ગામના સરપંચ તથા સ્થાનિક આગેવાનો દ્વારા આગળ રજૂઆત કરી આ કેમિકલ છોડનારને દંડ કરવામાં આવે તથા એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ રજૂઆત કરી રહ્યા છે.
જી, મારું નામ વિરેન્દ્રસિંહ છે અને હું અહીંયા વિજોલ ગામનો રહેવાસી છું. આપણા ગામમાં સમસ્યા એ જ છે કે આપણે શેઢી નદી અહીંયાથી જાય છે, એની અંદર આ ગટર લાઈન છે. અહીંયા ગટર લાઈનનું પાણી શેઢી નદીની અંદર જાય છે. એની શેઢી નદીનું પાણી અમારે ખેતીમાં પણ વપરાય છે અને ઢોર ઢાકર, જીવજંતુ બધા પીવે છે. હવે આ કેમિકલ અંદર આવે છે તો આ.